જય ભીમ મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, અગાઉ આપણે વિશ્વગુરુ ભારતના સંદર્ભમાં બે વિડીયો બનાવી ચૂક્યા છીએ. આજે પણ વિશ્વગુરુ ભારત અને ભારતના દલિતો ઘોડેસવારી કરી શકે કે કેમ, એ વિષય ઉપર થોડીક ચર્ચા કરવી છે. ચર્ચા એટલા માટે કરવી છે કે આવા અનિષ્ટો ધીરે ધીરે નાબૂદ થાય. અનિષ્ટો ક્યારે નાબૂદ થાય કે અનિષ્ટની તમને જાણકારી હોય, તમને માહિતી હોય કે ભાઈ ભારતના ગ્રામ્ય લેવલે અને માત્ર એક જ પ્રદેશ નહીં પણ સમગ્ર ભારતના જુદા જુદા પ્રદેશોમાં એક સરખા જ અનાચારના બનાવો બનતા હોય તો આની પાછળ કયા પરિબળો કામ કરે છે? આવા પરિબળો ક્રમશઃ નાબૂદ થાય અને ભારતમાં ભાઈચારો કેળવાય અને ભારત એક તંદુરસ્ત સશક્ત ભારતનું નિર્માણ થાય તો એવું ભારત વિશ્વગુરુ બની શકે. અને એના માટે એ કેટલાક બનાવો અહીંયા આગળ છેક 1927થી માંડીને ટીલ ટુડે સુધીના ભારતની અંદર દલિતોને ઘોડેસવારી કરતા, લગ્ન પ્રસંગે વરઘોડું કાઢતા રોકવામાં આવેલા કેટલાક બનાવોની માહિતી આપણે તથ્યો આધારિત માહિતી અહીં આપીએ છીએ. તો 1927માં ઉત્તર પ્રદેશના હરગાંવ જિલ્લાના ગઢવાલ મુકામે દલિતોની જાન ઉપર હુમલો કરવામાં આવ્યો એટલા માટે કે દલિતની જાન એક મંદિરની બાજુમાંથી પાલખીમાં બેસીને પસાર થઈ રહી હતી અને એને રોકી રાખવામાં આવી અને પોલીસ આવ્યા પછી એનો છુટકારો થયો. બીજો એક બનાવ ત્યાંનો જ છે, ઉત્તર પ્રદેશનો, મે 1927માં બેંગ્લોરનો બનાવ છે અને ત્યાં આગળ એક પ્રતિષ્ઠિત પેરિયા જ્ઞાતિના કહેવાતા અછૂતના દીકરાનું એક વરઘોડો ફલેકું ફરી રહ્યું હતું અને બ્રાહ્મણોએ એને રોક્યું અને બ્રાહ્મણોએ રોકવાના કારણે બેંગ્લોરના એ વખતના નોન બ્રાહ્મણ જજે 7 બ્રાહ્મણોને 100-100 રૂપિયા દંડ કર્યો હતો. આ બેંગ્લોરમાં 1927માં બનેલી ઘટનાની આપણે વાત કરી. 1931માં દિલ્હી નજીકથી અછૂતની એક જાન પસાર થઈ રહી હતી એટલે સ્થાનિક બિન દલિતોને માહિતી મળી અને આ લોકોએ આ જાન ઉપર હુમલો કર્યો. જાનને 2 દિવસ સુધી ખાધા પીધા સિવાય રોકી રાખવામાં આવી અને પોલીસની જ્યારે દરમિયાનગીરી થઈ ત્યારે આ જાનનો છુટકારો થયો હતો. ગુજરાતનો બનાવ છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના પાનોલ ગામે એક વણકર કન્યાની જાન બહારથી આવી રહી હતી અને બિન દલિતોએ આ જાનને રોકી અને અલ્યા તમારી તે કંઈ જાન હોય એવી હાંસી કરી, પરંતુ એ વખતના પ્રમુખ હાથીભાઈ વણકરની દરમિયાનગીરીથી આ મામલો થાળે પડ્યો હતો. આવો જ બનાવ અમરેલી અરે સાબરકાંઠા જિલ્લાના મોડાસા તાલુકાના કોડોલ ગામનો છે. કોડોલ ગામે મૂળજીભાઈ રેવાભાઈ ચમારના પુત્રના લગ્ન નિમિત્તે મામલતદારને લેખિત પરવાનગી, લેખિત જાણ કરી પરવાનગી માગી હતી અને પોલીસ બંદોબસ્ત હતો, છતાંય ઘોડા ઉપર, વરઘોડા ઉપર હુમલો કરવામાં આવ્યો. 2 પોલીસ અને 10 દલિતોને ઈજા થઈ. 25/5/2014નો આ બનાવ છે. બીજો જ આવો બનાવ છે, ગાંધીનગર જિલ્લાના કલ્યાણજીતના મુવાડા ગામે રાજુભાઈ પરમારનો વરઘોડો નીકળ્યો. ગામના સરપંચ અને 2 સભ્યોએ આ વરઘોડો આગળ ન વધી શકે એટલે પાણીની પાઇપલાઇન તોડી નાખી અને રસ્તામાં પાણી ભરી દીધું અને રૂકાવટ કરી. 15/2/2009નો બનાવ છે અને આ બનાવના કારણે 11/6/2009ના રોજ આ ત્રણેયને જિલ્લા વિકાસ અધિકારીએ સસ્પેન્ડ કર્યા હતા. બીજો આવો બનાવ છે, સાબરકાંઠા જિલ્લાના તાજપુર ગામે, સાબરકાંઠા જિલ્લાના તાજપુર ગામે 7/5/2012ના રોજ ગિરીશ જયંતિ નાડિયા નામના એક યુવાનના લગ્ન નિમિત્તે વરઘોડો નીકળ્યો અને ઠાકોરો ઉશ્કેરાયા અને તમારો તો વરઘોડો શાનો નીકળે એમ કરી પથ્થરમારો કર્યો. પોલીસ ફરિયાદ કરવામાં આવી અને મામલો થાળે પડ્યો. બીજો બનાવ છે, ફેબ્રુઆરી 2011માં મહેસાણા જિલ્લાના ડાંગરવા ગામે અમદાવાદના દલિત યુવાનની જાન આવી અને ત્યાંથી વરઘોડો કાઢવામાં આવ્યું તો ઠાકોરો અને દરબારોએ પથ્થરમારો કરી હુમલો કર્યો અને પોલીસ અને લક્ઝરી ગાડીઓને પણ નુકસાન કરવામાં આવ્યું. માર્ચ 2022માં સાબરકાંઠા જિલ્લાના વડાલી પાસે આવેલા ભજપુરાના દલિત યુવક રમેશભાઈ લેંબાભાઈ વણકરના લગ્ન નિમિત્તે વરઘોડો કાઢવામાં આવ્યો હતો. બિનદલિતોનો સ્પષ્ટ આદેશ હતો કે તમારે વરઘોડો કાઢવો નહીં. આથી ઈડર, ખેડબ્રહ્મા, પ્રાંતિજ, ખેરોજ અને જાદર એ 5 પોલીસ સ્ટેશનના 5 પીએસઆઈ, 20 મહિલા કોન્સ્ટેબલ અને 75 હથિયારધારી પોલીસ સાથે વરઘોડું સલામત રીતે કાઢી શકાયું હતું. રાજસ્થાનનો એક બનાવ છે. રાજસ્થાનના પાલી જિલ્લાના ખીમડા ગામની એક મહિલા કોન્સ્ટેબલ હતી, સીઆઈએસએફ થયેલી મહિલા કોન્સ્ટેબલ નીતુ ભાર્ગવ. એની ઈચ્છા એવી હતી કે એનો દુલ્હો જ્યારે એને પરણવા આવે ત્યારે એ ઘોડેસવાર થઈને આવે અને આના સામે બિન દલિતોનો પ્રચંડ વિરોધ હતો. આના માટે ત્યાંની સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી, જિલ્લા વડાને જાણ કરવામાં આવી અને છતાંય સ્થાનિક બિન દલિતોનો એટલો પ્રચંડ વિરોધ હતો એટલે પોલીસે દલિતો પાસે એવું લખાઈ લીધું કે અમે વરઘોડો કાઢવા માંગતા નથી અને એમ કરીને આખો મામલો દબાઈ દેવામાં આવ્યો.
બીજો બનાવ છે ઉત્તર પ્રદેશના કાસગંજનો. કાસગંજ જિલ્લાના દલિત યુવાનના વરઘોડો પસાર થવાના માર્ગ જે તો પોલીસે નક્કી કરતા અને વિવાદ થયો, એટલે ઠાકોરોના વર્ચસ્વવાળો જે વિસ્તાર હતો ત્યાંથી એમ કે વરઘોડો ના કાઢવો એવો પોલીસનો આગ્રહ હતો. જ્યારે સ્થાનિક દલિતોનો આગ્રહ એવો હતો કે ભાઈ, અમે એ રસ્તાથી કેમ પસાર ના થઈ શકીએ? એટલે જાટવો અને ઠાકુરોની વચ્ચે આ પ્રતિષ્ઠાનો પ્રશ્ન બની ગયો ને એના કારણે માર્ચ 2018ના રોજ સંજય કુમારે આ બાબતે હાઈકોર્ટનો હસ્તક્ષેપ કરવા માટે અરજી કરવી પડી હતી. બીજો બનાવ છે મધ્યપ્રદેશનો, મે 2015નો. મધ્યપ્રદેશના રતલામ જિલ્લામાં એક દલિતના વરરાજાએ એક હાથમાં તલવાર અને એક હાથમાં હેલ્મેટ રાખી અને વરઘોડો પસાર કરવાની ફરજ પડી. કારણ આ પોલીસની દરમિયાનગીરીના કારણે બિનદલિતોએ ઘરના બારણા તો બંધ રાખ્યા અને બંધ રાખવા સંમત થયા, પરંતુ જેવો વરઘોડો નીકળ્યો તો સખત પથ્થરમારો કરવામાં આવ્યો. બીજો બનાવ છે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના સરીપડા ગામે. આ ગામે ફેબ્રુઆરી 2000માં આર્મી મેન, સામાન્ય માણસને પણ આર્મી મેન દલિત કોઈટીચિયાના લગ્ન નિમિત્તે નીકળેલા વરઘોડા પર પોલીસ પ્રોટેક્શન હોવા છતાં વરઘોડો રોકી આર્મી મેનને ઘોડા ઉપરથી નીચે ઉતાર્યો અને આદેશ કર્યો, વરઘોડો વરરાજા ઘોડેથી નીચે ના ઉતરતા બિનદલિતોએ વરરાજા ઉપર પથ્થરમારો કર્યો. સ્થાનિક પોલીસ સ્થિતિમાં કાબુ ના લઈ શકીને એના કારણે ડીસા અને ગઢથી વધારાની પોલીસ કુમક મગાવવી પડી. બીજો બનાવ છે મોડાસા તાલુકાના બામણવાડા ગામમાં વરઘોડાની અદાલતમાં એક દલિત યુવાનને માર મારવામાં આવ્યો અને એના કારણે 6 લોકોની વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ નોંધવામાં આવી અને આના મામલાના કારણે માનસિક તણાવમાં આવેલા દલિત યુવકે સપ્ટેમ્બર 2019માં આત્મહત્યા કરી. બીજો બનાવ છે મધ્યપ્રદેશ રાજ્યનો. ફેબ્રુઆરી 2022માં મંદસૌર જિલ્લાના ગુરાડિયા ગામમાં એક દલિત યુવાનનો વરઘોડો કેટલાક બિનદલિતોએ રોકી એનો અભદ્ર વર્તન કર્યું અને પોલીસ ફરિયાદ કરવામાં આવી, આરોપીઓની ધરપકડ કરવામાં આવી. બીજો બનાવ છે મે 2019, મહેસાણા જિલ્લાના કડી તાલુકાના લોર ગામની, જ્યાં મેં રૂબરૂ મુલાકાત લીધી હતી. આ ગામે દલિતોએ વરઘોડો કાઢ્યો તો સ્થાનિક ઠાકોર લોકોએ ખૂબ વિરોધ કર્યો અને ત્યાં વાતાવરણમાં ઘર્ષણ થયું, પણ 2 દિવસ પછી આ ગામનો સામૂહિક બહિષ્કાર કરવામાં આવ્યો. બહિષ્કારની સાથે સાથે એ બિનદલિતોને એવો આદેશ કરવામાં આવ્યો કે દલિતો સાથે જે કોઈ લોકો કોઈ વ્યવહાર રાખશે એને રૂપિયા 500નો દંડ કરવામાં આવશે.
આવો જ બીજો બનાવ છે જુલાઈ 2019માં અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ખંભીસર ગામે પોલીસ રક્ષણ નીચે દલિત યુવાનનો વરઘોડો કાઢવામાં આવ્યો. તો પટેલ મહિલાઓ રસ્તામાં બેસી અને ભજનો ગાવા બેઠી. કેવું? દલિતનો વરઘોડો આગળ ના નીકળી શકે માટે પટેલ મહિલાઓ રસ્તાની વચ્ચે બેસી ગઈ અને ભજનો ગાવા માંડી અને પોલીસે આ મહિલાઓને ત્યાંથી હટાવી ના શકી. વરઘોડા ઉપર ભયંકર પથ્થરમારો કરવામાં આવ્યો અને એમાં પરિણામ એવું આવ્યું કે એક અણીદાર પથ્થર પેલા અશ્વના ઘોડાના માથામાં વાગ્યો અને એના કારણે એને એવી ગંભીર ઈજા થઈ ઘોડાને અને 15 દિવસ પછી એ અશ્વનું મૃત્યુ થયું. બીજો બનાવ છે પંચમહાલ જિલ્લાના તરખેડા ગામની નવી નગરીમાં રહેતા દલિત યુવાનનો વરઘોડો નાયક ફળીમાંથી પસાર થયો. નાયક એટલે ઓબીસીની અંદર પણ બહુ નીચે કેટેગરીમાં આવતી જ્ઞાતિ છે એવું માનવામાં આવે છે. તો કેટલાક લોકોએ આનો વિરોધ કર્યો, અપશબ્દો બોલ્યા, વાતાવરણ તંગ થયું અને એના કારણે પછી ફરિયાદ નોંધવામાં આવી. આવો બીજો બનાવ છે રાજસ્થાનનો બનાવ છે. મે 2018માં રાજસ્થાનના ભીલવાડા જિલ્લાના કરેડા પોલીસ સ્ટેશન વિસ્તારના ગોવર્ધનપુરા ગામના એક દલિત વરરાજાનો વરઘોડો કાઢવામાં આવ્યો. બિનદલિતોએ વરરાજાને ઘોડા ઉપરથી નીચે ઉતારી માર માર્યો. પ્રશાસન અને પોલીસને અગાઉથી જાણ કરવામાં આવી હતી અને પોલીસની હાજરી હોવા છતાંય આ બનાવ બન્યો. તો આમાં હરિયાણા કેમ બાકાત રહી છે? હરિયાણાના કરનાલ ગામમાં દલિત યુવાનના વરઘોડા પર પ્રતિબંધ મૂક્યા બાદ વરઘોડો કાઢનાર દલિતો અને વરરાજાને મારઝૂડનો ભોગ બનવું પડ્યું હતું અને રજપૂત સમુદાયના 16 યુવાનો સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. હરિયાણાનો બીજો જ બનાવ છે. હરિયાણા રાજ્યના ધાણી રિવાસ ગામના દલિત યુવાન સંજય કુમારની જાન ચરખી દાદરી જિલ્લાના સણજર વાસે 4 એપ્રિલ 2017માં આવી હતી. દલિત યુવાનને ઘોડેસવાર થયેલ હોવાથી એની જાન રોકવામાં આવી, એની મારઝૂડ કરવામાં આવી અને કન્યા પક્ષના ઘણા માણસો ઘવાયા હતા અને લગ્ન અટકી પડ્યું આના કારણે. મહેસાણા એટલે હવે પાટણ જિલ્લાના કમલીવાડા ગામે દલિત યુવાનનો વરઘોડો નીકળવાનો હતો, એને રોકવામાં આવ્યો અને એની ઉપર પરમાર વિશ્વજીત ખેંગારભાઈ નામના યુવાનના લગ્નનો વરઘોડા ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો. પોલીસની દરમિયાનગીરીના કારણે મામલો સ્થાળે પડ્યો હતો. બીજો બનાવ ઉત્તર ગુજરાતના સાબરકાંઠાના વડાલી તાલુકાના ગાજીપુર ગામે મેહુલ ભાભીના લગ્ન હતા. અગાઉથી મામલતદાર અને પોલીસને જાણ કરવામાં આવી હતી. ડીવાયએસપી સહિત 46 પોલીસ કોન્સ્ટેબલો ગામમાં ગોઠવવામાં આવ્યા હોવાથી દલિતનો વરઘોડો કાઢી શકાયો હતો.
હરિયાણાનો બીજો એક બનાવ છે. હરિયાણા રાજ્યના ચંદીગઢથી 130 કિલોમીટર દૂર આવેલા ભોસ્થલા ગામે વાલ્મિક યુવાન સંદીપના લગ્ન માટે ઘોડા અને રથ મંગાવવામાં આવ્યા હતા અને ગામના મંદિરે જઈ અને વિધિ કરી અને જાન આગળ લઈ જવાની આયોજન હતું. પરંતુ આ બિનદલિતોએ જાણ્યું અને એ લોકો ક્રોધે ભરાયા અને એમણે મંદિરના માઇક ઉપરથી જાહેરાત કરવામાં આવી કે એ ઘોડા કે રથ ઉપર ચડી મંદિરે આવશો તો ખતમ કરી દેવામાં આવશે. આના કારણે સંઘર્ષ વધ્યો, પોલીસ આવી અને વાલ્મિક સમાજને ગામના મંદિરે નહીં પરંતુ વાલ્મિકો સમાજનું જે મંદિર હતું ત્યાં આગળ વિધિ કરવા સમજાવવામાં આવ્યા અને છતાં પથ્થરમારો તો થયો જ. આવો જ બનાવ, આ બનાવની જે મેં વાત કરી એ માત્ર ને માત્ર અનુસૂચિત જાતિના લોકો ઉપર કરવામાં આવેલા હુમલા છે, પરંતુ આ હુમલો કરવાની અંદર અન્ય પછાત વર્ગો અને કથિત ક્ષત્રિય સમાજના લોકો પણ ક્યાંક હોવાનું રેકોર્ડ ઉપર નોંધાયું છે. પણ એક બનાવ એવો છે અમદાવાદ જિલ્લાના ભંકોડા ગામનો, ત્યાં આગળ ઠાકોરો રણધીર ઠાકોરના લગ્ન હતા અને એનો વરઘોડો કાઢવામાં આવ્યો તો ગામના બીજા માથાભારે તત્વોએ એ વરઘોડો રોકી અને પિસ્તોલ બતાવી અને એને ઘોડા ઉપરથી નીચે ઉતરવાની ફરજ પાડવામાં આવી અને એ પછીથી એની જાન આગળ જવા દેવામાં આવી. એટલે માત્ર દલિતો જ આ વર્ણ વ્યવસ્થાનો ભોગ બને, અનાચાર અન્યાયના કારણે દલિતોએ આટલું સહન કરવું પડે છે એવું નહીં, અન્ય પછાત વર્ગના લોકો પણ આ વ્યવસ્થાનો ભોગ બન્યા છે. અને બીજો બનાવ છે ફેબ્રુઆરી 2022 બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના મોટા ગામ, મોટા નામનું ગામ છે અને ત્યાં આગળ એક દલિત યુવાનના લગ્ન હતા અને ત્યાં દલિત યુવાનોએ સાફા ના પહેરવા આ મુદ્દે ઘર્ષણ થઈ અને દલિત યુવાન જે વરરાજા હતો એનો મોટો ભાઈ આર્મીમાં હતો, એણે ગામ લોકો સાથે આ બાબતે ચર્ચા કરી તો ગામ લોકોએ એમ કહ્યું કે ભાઈ આ જે ગામમાં આ બન્યું નથી એવું તમારે નવું શા માટે કરવું પડે છે? સામે દલિતોએ લેખિત માંગણી કરી પણ એવો કોઈ લખાણ ગામ લોકોએ આપ્યું નહીં અને પોલીસની હાજરીની અંદર દલિતોએ બાંધેલા સાફાના કારણે એનો હુમલો બોલાવવામાં આવ્યો અને એના કારણે ત્યાં આગળ ફરી વખત પાછો પથ્થરમારો કરવામાં આવ્યો. એટલે આ જે બનાવો બનાવ્યા મેં બતાવ્યા છે અથવા જે રજૂ કર્યા એ ભારતની અંદર અનુસૂચિત જાતિના નાગરિકોને હિન્દુ તરીકે સ્વીકાર કરવામાં નથી આવતો અથવા તો હિન્દુઓની સમોવડિયા નથી અને તમે હિન્દુ ન હોવાથી તમે હિન્દુ બનવાનો કેમ પ્રયાસ કરી રહ્યા છો એવી માનસિકતા કામ કરતી થઈ હોય એવું કામ લાગે છે. ખરેખર અનુસૂચિત જાતિના એક જ વિસ્તારમાં, ગુજરાતમાં અથવા તો મહારાષ્ટ્રમાં કે કર્ણાટકમાં જોઈએ આ બનાવ બધો, પણ ભારતના તમામે તમામ રાજ્યોની અંદર એક જ પ્રકારની ઘટનાઓ, જાણે બધા જ જે અત્યાચાર કરનારા લોકો એક કડીએ સંકળાયેલા હોય એ રીતે દલિતો ઉપર જુદા જુદા બનાવોમાં જુદી જુદી રીતે અનાચાર કરવામાં આવ્યો છે. જો તમારે વિશ્વગુરુ ભારતનું નિર્માણ કરવું હોય તો પહેલાં તો આવી જે અનાચાર અન્યાયની જે પ્રક્રિયાઓ છે, જે વિટંબણાઓ છે, એને નાબૂદ કરવી પડે અને તંદુરસ્ત સશક્ત ભારતના નિર્માણ માટે આ વ્યવસ્થાને ફગાવી દેવી છે. અને આ વ્યવસ્થાનું જે અનુમોદન, વર્ણ વ્યવસ્થા, જાતિ પ્રથા અને વેરઝેર અને ધૃણાનું અનુમોદન કરી રહ્યા હોય એવા લોકોથી પણ તમારે જોજન દૂર રહેવું જોઈએ. જય ભીમ, જય ભારત.